વર્ષમાં ખુશીને નથી ઓળખ્યા, એટલે હું તને 2 મહિનામાં ઓળખી ગઈ છું કે તું કાલ જયા
ઓહ,
હજી તો
પાર્વતી નહીં.
ચીટુ બેટા આવી જા, આવી જા, આવી જા.
બોલ દે. ના પાડી છે ને, તમે જ કીધું ને કે એ હેડની જગ્યા.
અમે છે.
Welcome to my YouTube channel Khushi Sarvaiya 142.
Welcome to my YouTube channel. Welcome to my YouTube channel. તો બધા કેમ છો? બધા મજામાં છો ને? અમે પણ મજામાં છીએ ને તમે પણ મજામાં છો. તો અમારા ન્યૂ વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરે છે. તો આજે અમારા ઘણા સમયથી Vlog નહીં આવતો, એટલે તમે લોકોને એમ થતું હશે કે કેમ Vlog નથી આવતા. તો અમારું થોડુંક વિડીયો ઉતારવા જવાનું નહોતું થયું અને અમારે ઓફિસ ચાલુ હતી. હમણાં 2 રવિવારથી ઓફિસ અમારી લોકોની ચાલુ રહેતી હતી, એટલા માટે અમે વિડીયોને ઉતારવા પણ નહોતા જતા. ઇન્સ્ટામાં પણ અમે એટલા બધા નહોતા મૂકતા. તો
તમારા ફેન, બહુ ફેન, મોટા ફેન છે અમે તમારા. તમે અમને ફોલો કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, ટંગડી કરવાનું ભૂલતા નહીં.
ઓહો, તો જો મહેશને એ લોકોને એવી કોમેડી થાય છે ને, અમે લોકો વાટે છે પૂંજાની ને એની, અને મારે અત્યારે ઓફિસથી રજા પડી ગઈ છે અને હવે પૂંજાની આવે એટલે અમે લોકો જઈએ બહાર. તો મહેશ જો રાહ જોવે છે. મહેશ કોની રાહ જોવો છો?
પૂના દીદીની.
વિશાલભાઈ પણ. વિશાલભાઈ કેમ છે ભાઈ?
બોલો ને. સારું જ હોય ને, અમને શું વાંધો?
મજા મજા ને?
તમે જોઈ શકો છો, એને કોમેન્ટમાં જણાવવામાં આવ્યું હતું કે તમે આને હાસવજો, એટલે એને હાસવાનો છે.
ઓહો, એવું એમ. તો જો અમારા ભાઈ ને એ લોકો પણ આવી ગયા છે. કેમ છે જડીભાઈ?
મજા મજા
બોલો બોલો કાક. પૂંજાની ક્યાં છે?
આવે છે.
આવે છે. ચલો અમે તમને ત્યાં જ મળીએ, જ્યાં જઈએ છે ત્યાં જ. તો ફાઇનલી અમારે શિવુની બધા આવી ગયા છે અને મહેશ સમજો. શિવો ક્યાં જવું છે બેન આજે?
હે,
ક્યાં જવું છે?
Pizza ખાવા લાપીનોઝમાં.
ઓહો, એટલા બધા ભાવે છે?
ક્યાં જવાનું?
એટલા બધા ભાવે છે?
ક્યાં જવાનું છે?
લાપીનોઝમાં, લાપીનોઝ.
લાપી લોજમાં. લાપી લોજ.
લોકો પહોંચી ગયા છીએ. મારી ફ્રેન્ડ ની બધા પણ આવી ગયા છે, પૂંજા ની બધા પણ.
મારે જણાવવા ખાતો નહીં, પીઝા ખાવી દેતી.
જોવો પૂંજા ખાવા ખાઈ જ લેવા છે તારે?
હા, હવે જયા પાર્વતી ચાલુ થાય છે ને, કાલથી ચાલુ.
ઓહો, ક્યારે? કાલથી ચાલુ થાય ને? તો જો પૂંજા ની બધા એની બેન ની એની રાહ જોવે છે. મહેશ જોવો
અને જેને બાજરાનો રોટલો ખાવો એટલે બાજરાનો પીઝા ખાવા હોય આવજો, જેને ખાવો હોય.
ખર્ચો આ દે.
હે મહેશ સમજાવો ને. ઓહો હો, તો તમારે જેવું કોઈ માણા નહીં હો.
મારે તો બુધવાર છે, બુધવાર રહ્યો છું હું, કાંઈ ખાવાનો નથી હું એટલે ગુરુવાર રહ્યો હું.
હું નથી, આજ ગુરુવાર છે. તો ખોટું બોલે છે, હા ખોટું બોલે છે.
તો ખોટું, મહેશ ખોટું બોલે છે. એને બે તેને કોમેન્ટમાં કહી દેજો જે કેવું હોય ને તમારે બધાને.
હા, કોઈને કાંઈ કહેતા નહીં, હું વિશાલને કહી દઈશ.
વિશાલભાઈ, વિશાલભાઈ અમારે શરમાય છે થોડાક. વિશાલભાઈ કેમ શરમાવ છો?
કાંઈ નહીં, એમ જ.
ઓહો, તો અમે લોકો હજી અમારા ફેમિલી મેમ્બર આવે છે. જો કે અમારી ફ્રેન્ડ નહીં જ આવે છે, પણ એના મમ્મીને એને લેવા.
હતી 4 લાખની નથી તો હું લેવા તમે એને હાલ કરાવી દીધો?
ઓલા કહેતા નહીં, આપડા તો આપડા હોતે. હા, કોણ તું મારી બેન પાકી.
આપણા તો એ ગાવ ભાઈ, એમ નહીં, તમને ખબર હોય 4 લાખની નથી તો તોય કરાવી દીધો તમે.
તું બેન કોની છો?
બેન જેની હોય એની ફ્રેન્ડ તો મારી ને.
એ હે હે, સરપતિ તો સલ બસે.
મેરા વીરા હે, કુછ મત બોલને કા. લે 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 લે.
હિન્દી હિન્દી બોલ તો.
હું તો ગળું વળગી ગયો, મારે કોને વેદના કેવા જાય, કોને વેદના?
તો હું તમને કહું છું ને, હવે હું એને ઓળખી. આ જેટલું 8 વર્ષમાં ખુશીને નથી ઓળખા, એટલે હું તને 2 મહિનામાં ઓળખી ગઈ છું કે તું કાલ
ઓહ,
હજી ખાલી 2 મહિના છે, 5 મહિના થવા દો પછી તમને એમ થાય મહેશ બહુ સારા એમ.
પ્રિયા પાર્વતી નહીં. કે
ખોટું ખોટું, હાવ ખોટું.
બાદતા ને હો, આ બાદે છે.
હા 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 હા, તમે તમારી દિલની વેદના કહી દો.
ના પાડી છે ને, તમે જ કીધું ને કે એ હેડની જગ્યા.
અમે છે ગઢી
હા, હું તમારે નો બેહાય. આ શું કહું છું, પાપ લાગશે. આમ જો મા મમ્મી
અત્યારે નહીં, કાંઈ ક્યારે જવાનું છે?
તો જો બધા આવી ગયા છે અહીંયા હવે.
થઈ જાય, કેટલા ભાવ મને ક્યારે ચાલે?
કેરી વાળી, કેરી વાળી સોડા. કેરી
તો અહીંયા ઓર્ડર દે છે આ બેન. જો.
મારે કેરી વાળી હો, કેરી વાળી મેંગો.
કેરી આવશે.
ભેગી આવશે, ભેગી આવશે.
ફ્રેશ મેંગો. Thums Up.
10 જણા છે.
કેટલા જણા છે? હે મહેશ, હઈ, કેટલા જણા છે આપણે?
હે,
કેટલા જણા છીએ?
આપણે 11 જણા, 12 જણા છે.
હલો.
તો આ લોકોને છે ને ઓળખાણ ચાલુ થઈ ગઈ છે.
કાંઈ નહીં, યાદ આવી જશે કહી દઈશું. યાદ આવશે તો કહી દઈશું. મને યાદ તો છે ક્યાંક મળ્યા છે આપણે, ક્યાં મળ્યા?
તો તને ખવડાવવા છે.
આજા બેબી આજા,
બોલ ખુશી માસી, બોલ દે મારા દીકરા. પીઝા નહીં ખવડાવો તે નહીં ખવડાવ, એમ નહીં ખવડાવ ત્યાં પીઝા આવે.
નથી ખવડાવવાના?
હાલો જાઓ તમે, હાલો બોલ દે એને ખુશી માસી.
આ તો વાંધો નહીં, હાલો ઘરે મોકલી દઈ તો એને.
ચીટુ બેટા,
આમ નહીં, એને હામું જો, એને હામું જોઈને બોલ,
મને તો કે, મને કે ખુશી માસી
ચીટુ બેટા, આવી જા આવી જા આવી જા.
બોલ દે કે વિડીયો ઉતારે, બોલ ફટાફટ.
નથી બોલો. ખુશી માસી કેતો
પોપટ કઈ નહીં,
ખુશી માસી એમ બોલ દે, બોલ ને.
એને ખુશી નથી કહેવાનું ને કાલે કહેવાનું છે.
કે તો તું સાંભળતી નથી, બોલ.
બેટા કહી દેવું છે. તારે છે ને મારી બાજુમાં બે તો ક્યાંય ન જવાનું, મારા બાજુમાં તારે જવાનું.
ઓ કહી દે, ઓ પીઝા ખવડાવજો કહી દે.
કહી દે.
પીઝા કરો છો કેતો.
આવ્યો ઘરની દુકાનો આપણે.
તું ખુશ છો? ખુશ છો ને? નથી ખુશ? ના પાડે, હું નથી ખુશ.
પાદરા રોટલો માર પાસે એકલો ખાવા આવ્યો.
ટાટા કહી દે, હાલો ટાટા કહી દે, ટાટા કહી દે, રોહે નહીં પાછી.
ઠીક, આ જયેશભાઈ એક લેતા એને.
હાલો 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 હાલો, મારા મામાને ઘરે હાલ તમે મૂકી દે, મૂકી દે મામાને ઘરે મૂકી દે.
પણ એને ચપ્પલ તો પહેરવા જા.
એટલે ચપ્પલ નથી યાર, હાલો.
ચપ્પલ તો આપ્યા, આલે ચપ્પલ લેતી જજે.
હા, લઈ લે ચપ્પલ. આપણે નવા લઈ લીધા, કેમ નવા લઈ?
જો માસી સંપલ આપે એને જાવું જ નથી એને કે.
કેમ નવા લઈ? આવું ઓલા લો રો એ કીધે કે
અરે
તાર જાવું છે?
જવું પડશે.
Bye guys.
તો આને બે શબ્દ નહીં કે, કેમ કે આપણે બધા જમી લીધું છે. ડોમિનોઝ ડોમિનોઝ ના હતા કે મને લાપીનોઝ.
લાપીનોઝ.
ઓકે,
તમે બી લાપીનોઝ pizza ખાવા આવજો, ઓકે ગાઈસ?
તો અમે લાપીનોઝ ના pizza તો ખાધા, પણ ઈ નહોતી ખબર કે લાપીનોઝ ના જ હતા, મને ભૂલાઈ ગયું તું.
ઓ શિટ.
તો ચાલો હવે અમે લોકો અહીંયાથી જઈ રહ્યા છે. કેવા લાગ્યા pizza?
બે શબ્દ બોલો તમે.
મસ્ત હતા.
સારા લાગ્યા મને, એટલા બધા ગમ્યા હો બધા. Bye bye. હવે અહીંથી જઈશું ને આપણે
અલવિદા ગાઈસ. આપણે કાલ ઓફિસે મળશું ને.
કાલ તો મળવું જ પડશે ને, ક્યાં આપણે ઓફિસે તો જવું જ પડશે. આમાં બધા કોમેન્ટ કરે છે,
ધંધો કરવો પડશે, ધંધો. ધંધા વિના રહેવું ખોટું.
આમાં બધા કોમેન્ટ કરે કે તું કઈ ઓફિસમાં જા, કઈ ઓફિસમાં, પણ આપણે અત્યારે કહેવાનું નથી,
કામ ધંધો કરો, લોન લીધા કારખાના આવ્યા હતા.
આપણે અત્યારે કહેવાનું નથી, બરોબર?
સરપ્રાઈઝ.
હા, તો હું માસી કે છે કે ને હું કે તો
હા, હું કેમ કે હું કે મારો વિડીયો બનાવો એમ કે તારો વિડીયો બનાવો.
જો તાર વિડીયો બનાવું છું, બોલ તો ખરી, બોલ આમાં.
બોલ, થોડા હાથમાં જ લઈ લે.
કેમ તારે ક્યાં જવાનું છે? કોની હારે જવાનું?
મામાને ઘરે કે.
ક્યાં જવાનું છે?
જો મહેશ મામન કરી દો.
મામાને ઘરે. મારે રહેવાનું છે? નથી જવું?
મહેશ નું થઈ ગયું પોપટ.
પોપટ પોપટ બોલ હવે કરતા હતા.
આવ
ટેંગે ટેંગે.
જો આ બધા વાતો કરે છે. ઓહો,
આવજો.
તો એન્ડ આપણે જાય પાછા મળ્યા પછી.
કેદી
હવે ક્યાં જવું તેથી મળશું.
કાલે.
તમે ક્યાં ક્યાં કોઈ આવો, પેલા તૈયાર થાવ.
ઓહ,
હા, અમે આવશું, પછી તો આવતા જ નથી તમે ક્યાંય.
પણ રવિવારે અમારે મેળ જ નથી આવતો. ફાઇનલી અમે અહીંથી અમે Vlog ને એન્ડ કરીએ છીએ, કેમ કે બધાએ જમી લીધું છે બધાએ. તો તમને લોકોને Vlog કેવો લાગ્યો તો તમે લોકો કમેન્ટ કરજો, અને નવા હોય તો લાઈક, કોમેન્ટ એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ટાટા, બાય બાય.